નમસ્તે મિત્રો, કેમ છો બધા? આનંદમાં ને? હું ગીતા પંચાલ આજે આપની જોડે એક નવી વાત કરવા આવી છું. તો મિત્રો, અત્યારે હું થેરાપીઓ શીખવાડી રહી છું. મને એમ થાય કે લોકો સ્વસ્થ અને શાંતિભર્યું આનંદિત જીવન જીવે. શરીર જો સ્વસ્થ હોય ને તો દરેક માણસને જીવનમાં આનંદ રહે. આજકાલ એક ખૂબ જ વકરેલો રોગ છે અને 50ની ઉંમરે તો આ બહુ સામાન્ય ગણાય છે કે ઘૂંટણનો દુખાવો. મોટાભાગના લોકોને આજે ઘૂંટણના દુખાવાની લોકો ફરિયાદ કરતા હોય છે. એમાં બહેનો ખાસ ફરિયાદ કરતી હોય છે. એનું કારણ મેં ઇમોશનલ ઇનબેલેન્સમાં આપ્યું હતું કે ક્યાં માટે કે જીવનમાં હવે આગળ નથી વધવું, મેં બહુ કર્યું, હવે મારે શાંતિથી બેસવું છે, આવું થાય છે. અને ત્યારે આ વિચાર મનમાં આવે છે અને ઘૂંટણની તકલીફ શરૂ થાય છે અને ઘૂંટણના દુખાવો થાય છે. આ આપણને અજ્ઞાતપણે આવું થતું હોય છે, આપણને એવું ખ્યાલ નથી આવતો, પણ આ અજ્ઞાતપણે થતું કે હવે હું ઘરના કામ કરીને કંટાળી છું એવું થતું હોય છે. પણ આપણે અત્યારે એ વાત નથી કરતા, આપણે અત્યારે એના ઇલાજની વાત કરીએ છીએ. તો જ્યારે આવા ઘૂંટણના દુખાવા થાય ત્યારે એની એક સરળ અને સચોટ પદ્ધતિ તમે જાતે કરી શકો એવી છે. તમે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ લેતા હોય કે બીજું કંઈ કરતા હોય તો એ લઈ શકો છો, એને તમારે રોકવાની નથી. પણ એની જોડે રોજ રાત્રે એક સરળ અને સીધો ઉપાય કરવાનો છે, એ આપને બતાવું છું. હવે સુજોક અને એક્યુપ્રેશર પ્રમાણે આપને બતાવું તો આપણા આ હાથમાં આપણું આખું આ શરીર છે. તો કેવી રીતે? તો આ આપણું મોઢું છે, આ આપણો ગરદનનો ભાગ છે આગળનો, અને પાછળનો ભાગ છે આપણો માથાનો ભાગ છે. તો મિત્રો, અને આ પહેલી અને છેલ્લી આંગળી, પહેલી અને છેલ્લી આંગળી આપણા હાથ છે અને વચલી બે આંગળી આપણા પગ છે. અત્યારે આપણે આટલું જ જાણીશું કારણ કે આપણે આની જરૂર છે. તો પહેલી અને છેલ્લી આંગળી આપણા હાથ અને વચલી બે આંગળી આપણા પગ. હાલે એ હાથ અને ચાલે એ પગ. તો હવે આ બે વસ્તુ છે. હવે આમાં વચલો વેડો જે ઘૂંટણનો આ છે એ ઘૂંટણનો ભાગ આવે છે, આખો ભાગ છે આ વચલો વેડો એ ઘૂંટણનો ભાગ છે. આ આવી રીતે રાખું તો મારા પગ અહીંથી આવશે, આગળના આવશે અને આ અહીંયા આગળનો પાછળ, આ મારા ઘૂંટણ અને આ પાછળનો ગાદીનો ભાગ. તો આ રીતે મારા પગ છે. તો સુજોક માટે જો ઘૂંટણનો દુખાવો છે, કોઈ પણ એક ઘૂંટણ દુખતો હોય તો પણ બંને આંગળીએ કરવાનું છે, કારણ કે એક પગમાં દુખાવો થાય તો બીજા પગને આપણે સ્ટ્રેસ વધારે આપી દઈએ છીએ, એને ઓછો વાપરાય એટલે બીજા પગ પર ભાર આપીએ છીએ, એટલે બીજા પગમાં પણ તમને દુખાવો થઈ શકે છે. એટલા માટે તમારે બંને પગે આ ટ્રીટમેન્ટ કરવાની છે. બહુ સાવ સરળ અને સીધી છે. હવે મેં માઇક્રોટેપની વાત પહેલાં કરેલી, તો આ માઇક્રોટેપ તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં મળી શકે છે. 25 કે 30 જ રૂપિયાની આવે છે. આ અડધા એમએમની છે, અડધા સેન્ટીમીટરની છે અને આ 1 સેન્ટીમીટરની છે. તમે બંનેમાંથી કોઈ પણ એક લાવી શકો છો.
હવે આ ટેપને મેં કરી આ રીતે મેથી લગાવવાની છે. આ ટેપને મેથી લગાવવાની છે આ રીતે જોઈ તમે. અને વચલી બે આંગળી છે તો આ આંગળીમાં આપણે આ રીતે વચલા વેઢામાં આમ લગાવી દેવાની છે. આ રીતે જોઈ, વચલા વેઢામાં આ રીતે તમારે બંને આંગળી પર લગાવી દેવાની છે. વચલી બે આંગળીમાં અને વચલા વેઢામાં તમારે આ લગાવી દેવાની છે. આ એક ટ્રીટમેન્ટ થઈ સુજોકની. અને બીજી એક ટ્રીટમેન્ટ દિવસે કરવાની બતાવું છું, એની ઇમેજ હું મૂકું છું. એ વચલા વેઢામાં ગ્રીન અને રેડ કલર કરવાનો છે, એની હું બતાવું છું, એની ઇમેજ મૂકી દઈશ એ કેવી રીતે કરાય. તો તમે એવી રીતે કરશો તો દિવસના ટાઈમે તમે એક colour Therapy કરજો અને રાત્રે સૂતી વખતે તમે આ sujok therapy કરો અને તમે થોડાક જ દિવસમાં જોશો કે તમને ચોક્કસ ફેર પડશે. અને બીજું ખાસ, આને પટ્ટીને કાઢી નાખી, એકવાર કાઢી નાખો એટલે એને ફેંકી દેવાની છે ડસ્ટબિનમાં, એને બીજી વાર વાપરવાની નથી. બીજે દિવસે જ્યારે રાત્રે કરો ત્યારે નવી પટ્ટી અને નવી મેથી લેવાની છે. અને આ બહુ સાવ સરળ અને ખૂબ જ ઓછી ખર્ચામાં થતો આ એક પ્રયોગ છે, પણ ખૂબ અક્ષર ઇલાજ છે, કરી જોજો. હું તમને આગળ પણ બીજા ઈલાજ બતાવતી રહીશ, પણ આ મારે એમ થાય કે આપણી બહેનો અને જે બધા ઘૂંટણના દુખાવાથી બહુ પીડાય છે તે લોકો માટે ખૂબ અક્ષર ઇલાજ છે. તો તમે ચોક્કસ આ ઈલાજ કરજો. તમને વધુ કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો કોમેન્ટમાં, હું તમને જવાબ ચોક્કસ આપીશ. અને મને આશા છે કે તમને આ વિડીયો ઉપયોગી નીવડશે. તો વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો અને આખો વિડીયો જોજો તો તમને ખબર પડશે બરાબર કે કેવી રીતે ઈલાજ કરવો છે. અને મિત્રો, ખાસ એક વાત કહીશ કે જ્યારે તમે આવો કોઈ પણ ઈલાજ કરતા હોય ત્યારે ખાટું દહીં છાશ ખાવાની બંધ કરજો અને આથેલો ખોરાક રાત્રે ના ખાતા, કારણ કે ડાયટિશિયન છું એટલે મને એમ થાય કે આ પણ એક વાત કહી દઉં તો આપણા ખોરાક પણ આપણને અસર કરે છે, તો આ ચોક્કસ કરજો. મને આનંદ છે કે હું તમને ઉપયોગી થઈ પડું છું. આપ સૌ મારા વિડીયોને ગમાડી રહ્યા છો, લાઇક કરી રહ્યા છો, શેર કરી રહ્યા છે, એ માટે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો નમસ્તે મિત્રો, તો ફરી એકવાર આપણે મળીશું. આગળ સર્વાઇકલ સ્પોન્ડોલાઇસિસ અને સાયટિકાના ઉપાય બતાવીશ તમને. તો બન્યા રહેજો મારી ચેનલ પર, જોડાયેલા રહેજો અને એના માટે સબસ્ક્રાઈબ કરશો તો તમને સાચી માહિતી મળતી રહેશે. અને આવી રીતે ઉપયોગી માહિતીઓને લોકો જોડે શેર કરજો અને લોકોનું વધુને વધુ સારું જીવન જીવે એવી આપણે શુભ ભાવના રાખીએ છીએ. નમસ્કાર.